આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા આવે એવું રીંગણા વાલોળ પાપડીનું શાક. આ શાક મોટે ભાગે દરેકના ઘરમાં બનતું જ હોય છે, પરંતુ આજે આપણે ખૂબ જ સ્વાદિષ્ટ અને કાઠિયાવાડી સ્ટાઇલમાં રીંગણા વાલોળ પાપડીનું શાક ખૂબ જ સરળ સામગ્રીથી ઘરમાં રોજ બનતું અને રોટલા, રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકાય એવું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો વાલોળ રીંગણાનું શાક બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલી વાલોળ પાપડીને સારી રીતે ધોઈ લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે. સાથે 3 નંગ જેટલા રીંગણને પણ આ રીતે કટ કરી લીધા છે. હવે શાક બનાવવા મેં અહીંયા જાડા તળિયાવાળી પેન ગેસ પર ગરમ કરવા માટે રાખી છે. તેમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અહીં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. રાઈ જીરું સતરાવવા લાગે એટલે તેમાં 1 પીચ જેટલી હિંગ એડ કરી દઈશું. સાથે આદુ મરચાંને અધકચરા ક્રશ કરીને ઉમેરી દઈશું અને સારી રીતે સાતરી લઈશું. આદુ મરચાં સારી રીતે સતરાઈ જાય તેમાં લસણ, લાલ મરચાંની ચટણી એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. આ પ્રકારની લાલ મરચાંની અને લસણની ચટણી હું ઘરે બનાવીને જ રાખું છું, જેને મેં કાશ્મીરી લાલ મરચું અને લસણને ખાંડીને બનાવી દીધી હતી. તો અહીં તમે જુઓ, બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને લસણની કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે આપણે જે વાલોળને કટ કરીને રાખી હતી તે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આ બધી વસ્તુ જ્યારે મિક્સ કરો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં કટ કરેલા રીંગણા ઉમેરી દઈશું. અહીંયા તમે રીંગણાની સાઇઝ નાની મોટી તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. મેં અહીં મોટી સાઇઝમાં રીંગણને કટ કર્યા છે. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમાં મસાલા કરવાના છે. તો એના માટે અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં લાલ મરચું તમે તમારી તીખાશ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો અહીં બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો ઉપરથી એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું અને હવે ઉપરથી થોડું એવું લીલું લસણ પણ ઉમેરી દઈશું. લીલા લસણનો સ્વાદ આ શાકમાં એટલો જોરદાર લાગે છે કે આ શાક નાના મોટા સૌ માગી માગીને ખાશે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને આપણે ઢાંકીને 8થી 10 મિનિટ માટે થવા દઈશું. અહીંયા આપણે આ શાકમાં બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે જ્યારે ઢાંકીએ ત્યારે ઉપરથી થોડું એવું પાણી આ રીતે એડ કરી દઈશું, જેથી તેની વરાળથી આ શાક એકદમ સરસ રીતે ચડી જશે. અહીં તમે આ શાકને કુકરમાં પણ એક સીટી લગાવીને બનાવી શકો છો.
તો અહીં લગભગ 10થી 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, વરાળની બાફથી એકદમ સરસ એવું શાક ચડી ગયું છે. તો તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ઉપરથી ગળપણ માટે થોડો એવો ગોળ ઉમેરીશું અને સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને સારી રીતે એને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે એકાદ મિનિટ માટે આ રીતે થવા દઈશું. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો હવે ગરમા ગરમ શાકને રોટલી, રોટલા કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો તમને મારી આજની રેસિપી કેવી લાગી, કોમેન્ટ કરીને જરૂર કરશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.